નમસ્કાર દર્શક મિત્રો, 4K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. પરેશ ગોસ્વામીએ કહ્યું એટલે પાક્કું, વાવાઝોડા સાથે વરસાદ.
રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે.
ખેડૂતોને 1 લાખ રૂપિયાની સહાય. Aadhaar card, PAN card, gas cylinder. PM મોદીએ આપ્યા સારા સમાચાર. ડ્રાઇવિંગ લાયસન્સના સરળ નિયમો. ક્યારે મળશે પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો? અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. તો મિત્રો, તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા 4K Gujarati channel પર નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. પરેશ ગોસ્વામીએ કહ્યું એટલે પાકું, એટલે કે મિત્રો, રાજ્યમાં હાલ એક સાથે ચાર હવામાન સિસ્ટમ સક્રિય થઈ છે, જે કારણે વરસાદનું જોર છે તે વધ્યું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 2 દિવસ મેઘરાજ ધબધબાટી બોલાવી રહ્યા છે. આ વચ્ચે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે 20 તારીખ અને 24 તારીખ સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ રહેશે. ખાસ કરી જ્યાં અત્યાર ઓછો વરસાદ અનુભવ્યો છે ત્યાં તે વિસ્તારોમાં પણ હવે સારો વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુ એક મોટી આગાહી કરી છે કે તેમના મતે આગામી 48 કલાક રાજ્યમાં ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજ જોર વધશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે, એટલે કે સરકાર દેશભરમાંથી 5.8 કરોડ નકલી રેશન કાર્ડ છે તે રદ કર્યા છે. ઘણા રેશન કાર્ડ ધારકોને તેમનું કેવાસી નહોતું કરાવ્યું. ઘણા લોકોને નકલી રેશન કાર્ડ બનાવી સરકારની યોજના ચકાસવામાં તમામ રેશન કાર્ડ ધારકોનું ઈ કેવાસી કરાવવું જરૂરી છે. કેન્દ્ર સરકારે આપી માહિતી જણાવ્યું તે મુજબ પીડીએસ સિસ્ટમના ઘણા ફેરફાર સાથે સુધારો કરીને આધાર દ્વારા અને ડિજિટલ ઈ કેવાસી વેરિફિકેશન કરીને કુલ 5.8 કરોડ નકલી રેશન કાર્ડ છે તે રદ કર્યા છે. 20.4 કરોડ રેશન કાર્ડ ડિજિટલ થયા. 98.7% લાભાર્થીઓને ઓળખ બાયોમેટ્રિક દ્વારા ચકાસવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવી તો મિત્રો, ખેડૂતોને 1 લાખ રૂપિયાની સહાય, એટલે કે ગુજરાત મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં છે. આ યોજના ખેડૂતોને 50% અથવા તો 75,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, પરંતુ સહાય રકમમાં વધારો કરાયો છે અને 50% અથવા તો 1 લાખ રૂપિયા આપવામાં આવશે. આ યોજના લાભ મેળવી પોતાનો ખેતી પેદાશો આશરે 16થી 17 મેટ્રિક ટન જેટલી સંગ્રહ ક્ષમતામાં ધરાવતા 330 ચોરસ ફૂટના આ સ્ટ્રક્ચર લાંબા સમય સુધી વરસાદ, વાવાઝોડું, તીડ અને ચોરી જેવી આકસ્મિક આફતો સામે સુરક્ષિત રાખી શકાશે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, આધાર કાર્ડ અપડેટ નિયમો એટલે કે વધુ પડતા ફ્રોડ રોકવા આધાર કાર્ડના નામ બદલે કે સુધારાની પ્રક્રિયા પહેલે કરતાં કઠિન બનાવવામાં આવી છે. હવે આધાર કાર્ડના નામ ફેરફાર કરવા માટે ગેજેટ નોટિફિકેશન જરૂરી પડશે. તમને આધાર કાર્ડમાં પછી ભલે આખું નામ બદલો કે પછી નામ કે કેટલા અક્ષર ફેરફાર કરો, એટલે કે થોડો ઘણો સુધારો કરવા માગો છો, બંને પરિસ્થિતિમાં તમે ગેજેટ નોટિફિકેશનની જરૂરી પડશે. ગેજેટ નોટિફિકેશન સાથે ગ્રાહકોને પોતાનું કોઈ બીજું આઈડી પ્રૂફ પણ જમા કરાવવું જરૂરી રહેશે. આધાર કાર્ડ ધારકનું પૂરું નામ હોવું જરૂરી છે. આ માટે તમે PAN card, voter ID, driving licence, saving ID card અને પાસપોર્ટ ઉપયોગ કરી શકશો. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, મફત નવા પાન કાર્ડ નિર્ણય એટલે કે કેન્દ્ર કેબિનેટ પાન કાર્ડ અપગ્રેડ કરાવવા માટે પાન કાર્ડ 2.0 પ્રોજેક્ટ મંજૂરી આપી છે. પાન કાર્ડ હવે ઓવરકોડ સાથે જારી કરવામાં આવશે. હાલમાં પાન કાર્ડ ધારકોને કંઈ પણ બદલાવાની કે નવા કાર્ડ માટે અરજી કરવાની જરૂર રહેશે નહીં. તમારું હાલમાં જે પાન કાર્ડ આપોઆપ અપગ્રેડ થઈ જશે. નવા કાર્ડ ઓવરકોડ જેવો ફીચર હશે. સરકાર હેતુ ડિજિટલ ઇન્ડિયા હેઠળ પાન કાર્ડ 2.0 પ્રોજેક્ટ લાવવાનો છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, મફત ગેસ કનેક્શન રદ એટલે કે એલપીજી ગેસ સિલિન્ડર ગ્રાહકો માટે મોટા સમાચાર છે કે હવે તમારા કનેક્શનનું ઈ કેવાયસી કરાવવું પડશે, નહીં તો તમારું કનેક્શન ડિસ્કનેક્ટ થઈ જશે. 2019 પહેલાં કનેક્શન ધરાવતા લોકોને જ ઈ કેવાયસી કરાવવું પડશે, જે ડિસ્ટ્રીબ્યુટર એનજીઓને ગ્રાહકોને સુરક્ષાને લઈને ડોર ટુ ડોર ચેક કરવું સૂચના આપવામાં આવી છે. એનજીઓ અને કર્મચારી ઘરે ઘરે જઈને સ્ટડ અને પાઇપ પણ ચેક કરશે. જેમણે 31 ડિસેમ્બર સુધી કેવાયસી નહીં કરાવ્યું હોય તેમના ગેસ કનેક્શન છે તે રદ કરી દેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, પીએમએ મોદી આપ્યા સારા સમાચાર એટલે કે દિલ્હીના લાલ કિલ્લા પરથી દેશને સંબોધિત કરતી વખતે પીએમ મોદીએ વધુ એક મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે દિવાળી પર ખૂબ જ મોટી ભેટ મળવાની છે. અમે નવી ભેટ માટે જીએસટી સુધારો લાવી રહ્યા છે, જે રોજિયાદી વસ્તુમાં સસ્તી થશે. પ્રધાનમંત્રી આજથી વિકસિત ભારત યોજના લાગુ કરી રહ્યા છે, જે સરકાર પોતાનું પડેલું કામ કરનાર યુવાનો માટે 15,000 રૂપિયા આપશે. આ યોજના 1 લાખ કરોડ રૂપિયાની છે.